તમો મંગલમ પીઠમહિંસા સંયમો તપો દેવા વિત્તમ નમો લાભે શોભણે અભયમ. એમે સદા મુક્તા જે વસંતિ સાહો વિહંગમાવ પુપેસુ દાંતતે સણે રહ્યા વયં ચ વિત્તિમ લભમ ગયો હયાર વિરિયતે પુપેસુ ગુમરાજા મુગર સમૂહ દાદા જેવું કે નાણા પિંડર્યા તથા રેમંત શાંતિ દેમી ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, વિઘ્નો સઘળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. જેને ચરણો ખરા હૃદયથી જેને ઉપાધિ નથી, એવા શ્રી મણિભદ્ર વીર તમને વંદના કરાવો ભવતી. દેવા સુખ સમસ્ત જગને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે ને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્ર વીર તમને ધર્મ લાભ દેતા આનંદ થાય યતિ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. મંગલમ ભગુજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂરિદેવેન્દ્ર. આજે પર્યુષણા મહાપર્વ પૂરા થયા. પર્યુષણા મહાપર્વમાં આરાધના દરરોજ માટે શ્રદ્ધાથી વિવેકથી ક્રિયા કર્યા જ કરે. એને પર્યુષણા મહાપર્વ તો શેના માટે છે? બાલ જીવોને આની અંદર જોડવા માટે. આ બધા અનુષ્ઠાનો શાના માટે હોય? પણ આપણે તો હવે કેટલા વર્ષોથી સાધના કરતા હોઈએ, હવે આપણે સાધક બનવાનું. અમારી એવી સાધના થવી જોઈએ કે આ શ્રાવક કુલમાં આવ્યા છીએ તો હવે એ શ્રાવક કુલમાંથી અમે એવી રીતે આગળ વધીએ, એવા આગળ વધીએ કે દરરોજ માટે પર્યુષણા જેવા દિવસો રહે, દરરોજને કંઈક ને કંઈક તમારી આરાધના ચાલુ ને ચાલુ જ રહે. એ ચાલુ જ. હવે તમે આટલા દિવસ તપ કર્યો, ત્યાગ પણ કર્યું, પ્રતિક્રમણ કર્યા, ક્રિયા કરી, અને આવી કેટલી બધી અમુક વસ્તુઓની આપણી ભૂલો હોય કે 17 પ્રતિક્રમણ જે કર્યા એના 5 જણે મેં ઉપર દેખ્યા, 5 જણે નીચે કર્યા, 5 જણે કદાચ ઘરમાં કર્યા હશે. આપણા સભ્ય કેટલા? તો આપણા 17 પ્રતિક્રમણ થવા જ જોઈએ. આવી આવી વસ્તુઓ અમે કેટલી બધી કીધી, પણ હજી સુધી અમારું પુણ્ય એમાં હજી ઓછું પડ્યું કે એટલા 17 પ્રતિક્રમણ પૂરા થયા. તો આટલું હોવું જ જોઈએ કે 17 પ્રતિક્રમણ થવા જોઈએ. જેમ 17 પ્રતિક્રમણ અને બીજું પણ વિશેષ વિશેષ આવું કંઈક ને કંઈક દરરોજ માટે આવું કંઈક ચાલુ ચાલુ રહે. પર્વતિથિઓ આવે ત્યારે પર્વતિથિને એવી આરાધો અને આરાધી કરીને આત્મકલ્યાણ કરો. ભગવાનની.
પૂજ્યશ્રીને અહીં રાપર ચોમાસું કરવાની અનુકૂળતા નથી, છતાં આપણી માંગણીને માન આપી તેઓએ જ્યાં પધારીને આપણને ચાતુર્માસમાં ધર્મારાધના કરાવી તે બદલ સકલ સંઘ વતી આપ આપના ઋણી રહીશું. ગત વર્ષ દરમિયાન અમારા શ્રી સંઘની કોઈ પણ વ્યક્તિથી આપ પ્રત્યે અવિનય કે અવિવેક થઈ ગયો હોય તો હું આપ સકલ સંઘ વતી આપની ક્ષમા માંગુ છું. આપ ક્ષમા આપશો એની ઉદારતા રાખશો એ વિનંતી.
બસ એટલે કંઈક ને કંઈક વસ્તુ કંઈ થતી હોય, સુધારા વધારા થવા જોઈએ. કોઈ વસ્તુ હવે એની ગતાનુગતિ એની ચાલવાનું. કેટલી બધી કેવી સરસ સરસ આરાધનાઓ થતી હોય સંઘોની અંદર, એ જો મોટાઓ વડીલો કરશે તો પાછળવાળા શીખશે. હજી આપણું ઘણું બધું કહેવાય કે શાસન ચલાવવાનું છે, તો એના માટે આવું બધું થવું જોઈએ એમ.
ગત વર્ષ દરમિયાન અમારા નગરશેઠ શ્રી તથા ટ્રસ્ટી મંડળે જે નિર્ણયો લીધા તેમાં કોઈને મન દુઃખ લાગ્યું હોય તો નગરશેઠ તથા ટ્રસ્ટી મંડળ વતી હું સર્વની ક્ષમા માંગુ છું. શ્રી સંઘની પાંચ બહેનો આપણા પ્રસંગને આંગણે આવી ધર્મ આરાધના કરી અને આપણને પણ ધર્મ સાહેબ બની તે બદલ એ પાંચ બહેનોની હું અહીંથી ભૂરી ભૂરી અનુમોદના કરું છું. ગત વર્ષ દરમિયાન શ્રી સંઘમાં ઉત્તમ યોગદાન આપનાર એવા આપણે પ્રભુજીના દર્શન પૂજા કરી શકીએ તે માટે સતત કાર્યરત રહી અને સુપાસન જિનાલયના પૂજારી કનુભાઈ, સતીશભાઈ તેમ સીમંધર સ્વામી જિનાલયના પૂજારી કિરણભાઈની પણ ભૂરી ભૂરી હું અનુમોદના કરું છું. સંઘના કામકાજમાં ખડે પગે હાજર રહી જેને આપણે શકીએ એવા મેહુલભાઈ, રાહુલભાઈ પારેખ સાથે શ્રી કલાપૂર્ણ ભક્તિ મંડળે જે ઉત્તમ કાર્ય કર્યું તે બદલ એની આપણે ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ. એમાં જ પ્રભુજીને ઉત્તમ જાતના પુષ્પ પ્રાપ્ત થાય એ માટે બગીચાનું નિર્માણ કરી અને અત્યારે પણ જે એને યોગદાન આપી અને જે ઉત્તમ કાર્ય કરી રહ્યા છે એવા અરવિંદભાઈ સિરિયા, પૂજારી કનુભાઈ, અશોકભાઈ પારેખ, રાહુલભાઈ પારેખની પણ ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ. આપણો જૈન ધર્મ રાપરનો સંઘ શું ભક્તિ કરે છે એનો પ્રચાર અને પ્રસાર થાય એટલા માટે વિડીયો તથા બોર્ડ ઉપર લખી દ્વારા પ્રચાર પ્રસાર કરનાર પ્રવીણભાઈ પૂજ, કાંતિભાઈ શિરિયા, અશ્વિનભાઈ સાતુંડાની પણ ભૂરી ભૂરી અનુમોદના કરું છું. સુપાર્શ્વનાથ પૂજા મંડળ, સામાયિક મંડળ, સીમંધર સ્વામી ભક્તિ મંડળની પણ ભૂરી ભૂરી અનુમોદના કરું છું. ઉપાશ્રયમાં સાર સંભાળ કરી ઉત્તમ યોગદાન આપનાર એવા સંઘવી શાંતાબેનની પણ ભૂરી ભૂરી અનુમોદના કરી છું. એવી રીતે સંઘના દરેક કાર્યમાં વિશેષ રીતે હાજર રહી અને કામકાજ સંભાળનાર એવા વિનોદભાઈ વોરા, મહેન્દ્રભાઈ શેઠ પટવા, કીર્તિભાઈ શેઠ, વિજયભાઈ પૂજ, ચંદ્રલાલ દોશી એની સાથે રહેનાર સર્વેની હું ભૂરી ભૂરી અનુમોદના કરું છું. એવી રીતે પ્રભુ ભક્તિ, ગુરુ વ્યાવચમાં ખડે પગે હાજર રહેનાર એવા છગનભાઈ ગઢેચા, ભરતભાઈ ગઢેચા, ચંદુભાઈ પારેખને પણ ભૂરી ભૂરી અનુમોદના કરું. સકલ સંઘને ખૂબ ખૂબ મિચ્છામિ દુક્કડમ.
સર્વમંગલ માંગલ્યં સર્વધર્માણં જૈન શાસનમ.
જૈન શાસન.
પછી સોસાયટી જવાનું છે.
નવા વર્ષમાં એવો આશા છે કે ખૂબ ખૂબ વધારે આરાધના કરો, સંઘને કરાવો.
પ્રકાશભાઈ સાતુલન ઘરે.
અને કે ઘણા ઘણા લાવજો, પ્રેમથી વિનંતી કરજો તો ઘણા મારા સાહેબ આવશે.